પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. જીવન સંદેશની યુટ્યુબ ચેનલમાં અમે તમારું ફરીને એક વખત સ્વાગત કરીએ છીએ. અમારી આશા છે કે જે વિડીયોઝ બહાર પડે છે, તમે જુઓ છો, એનાથી પ્રભુ તમારા જીવનમાં કાર્ય કરી રહ્યા છે. તમારો જે પ્રતિભાવ છે એ પણ તમે અમને આપી શકો છો, તમે કમેન્ટ્સમાં લખી શકો છો, અથવા તો વિડીયોના અંતમાં તમને અમારી કોન્ટેક્ટ ડિટેલ્સ મળશે જેનો ઉપયોગ કરી તમે અમારો સંપર્ક કરી શકો છો. જેમ તમે જાણો છો, આપણે એક શ્રેણીમાં આગળ વધી રહ્યા છે કે જેમાં માથ્થીની સુવાર્તામાંથી અમુક અલગ અલગ કલમો આપણે જોઈએ છે. અમુક એવી કલમો જોઈએ છે કે જેમાં અમુક એવા વાક્ય છે કે જે સમજવાને માટે અઘરા લાગે અથવા તો એનાથી કોઈ ગેરસમજ ઊભી થાય, અને એનો અભ્યાસ કરીને, એના સંદર્ભમાં અભ્યાસ કરીને કઈ રીતે એનું લાગુકરણ આજના આપણા સમયમાં આપણે કરી શકીએ છીએ એ જોવાનો આપણે પ્રયત્ન કરી રહ્યા છે. પાછલો જે વિડીયો હતો એમાં આપણે માથ્થીની સુવાર્તા એનો પાંચમો અધ્યાયને ઓગણીસમી કલમ જોઈ હતી કે જેમાં ઈસુ નિયમને પાળવાની વાત કરે છે, કરવાની વાત કરે છે અને શીખવવાની વાત કરે છે, અને એમાં એમણે શું કીધું એ આપણે સમજ્યા હતા. અને આજે આપણે બીજી જે કલમ જોવા માંગીએ છીએ કે જે પાંચમો અધ્યાયને વીસમી કલમ છે. પાંચમો અધ્યાયને વીસમી કલમમાં ઈસુ એવી એક બાબત કહે છે કે જે બહુ આશ્ચર્યજનક લાગે. આવો આપણે વાંચીએ માથ્થીની સુવાર્તા પાંચમો અધ્યાય અને વીસમી કલમ. કેમ કે હું તમને કહું છું કે શાસ્ત્રીઓના તથા ફરોશીઓના ન્યાયપણા કરતા જો તમારું ન્યાયપણું વધારે ન હોય તો આકાશના રાજ્યમાં તમે નહીં જ પેશો. હવે આવું ઈસુએ કીધું એનો અર્થ શું? What does it mean? શું એવું કહી રહ્યા છે ઈસુ કે જે નિયમો પાળવાની વાત છે, શાસ્ત્રીઓ ફરોશીઓ જે કરે છે એનાથી વધારે ચુસ્તતાથી તમારે ને મારે નિયમ પાળવાના છે, અથવા તો કંઈક બીજા પ્રકારના ન્યાયપણાની વાત ઈસુ કરી રહ્યા છે? અને કઈ રીતે આ આપણે આવું કરી શકીએ, કઈ રીતે આપણું ન્યાયપણું એ શાસ્ત્રીઓને ફરોશીઓ કરતાં પણ વધારે હોઈ શકે? હવે આ સમજવું બહુ જરૂરી છે, કારણ કે આના લીધે ઘણી ગેરસમજ ઊભી થતી હોય છે. પાછલા વિડીયોમાં પણ આપણે વાત કરી હતી કે ઘણા લોકો એવું શીખવતા હોય છે કે જૂના કરારના નિયમોને આપણે પાળવા પડે અને તો જ આપણું તારણ થઈ શકે છે. અને એટલા જ માટે એ સંદર્ભમાં આગળ જ્યારે આપણે વીસમી કલમ વાંચીએ છીએ ત્યારે એને સમજવી પણ અગત્યની છે. જે લોકો ઈસુની આસપાસ હશે, જ્યારે ઈસુ આ બાબત બોલ્યા હશે તો એ લોકો માટે આ બહુ શોકિંગ હશે, અચંબો એમને લાગ્યો હશે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ એ સમયના એ સૌથી ન્યાયી લોકોમાંના એક ગણાતા હતા.
એ લોકો એક્સપર્ટ્સ હતા, નિષ્ણાંતો હતા. જે ઈશ્વરનો નિયમ છે, જૂના કરારનો નિયમ છે, એના એ એક્સપર્ટ્સ હતા અને પોતાનું જીવન જાણે એમણે નિયમને પાળવાને માટે સ્વાધીન કરી દીધેલું, ડેડિકેટ કરી દીધેલું સંપૂર્ણ રીતે. એની હરેક વિગતને પાળવી એના પર એ લોકો ધ્યાન દેતા હતા. તો પછી કઈ રીતે આપણું ન્યાયપણું એમના કરતાં વધારે હોઈ શકે? ઈસુ શું કહી રહ્યા છે? જો આપણે એને સમજવું હોય તો પહેલાં તો આપણે પાંચમો અધ્યાય સત્તરથી ઓગણીસમી કલમનું એનું જે કનેક્શન છે એ સમજવું અગત્યનું છે, અને એના વિશે આપણે ઓલરેડી પાછલા વિડીયોમાં જોઈ ગયા છે, એટલે વિગતવાર એમાં આપણે જવા માગતા નથી. ઈસુએ ઓલરેડી કીધેલું, જે લોકોએ આ સાંભળ્યું હશે, એ લોકો સાંભળતા હશે ત્યારે એમને આ બાબત ખાસ કરીને શાસ્ત્રીઓ અને ફરોશીઓને ગમી હશે. ઈસુએ શું કીધું હતું કે નિયમ નો ને નાબૂદ કરવાને માટે અથવા તો એનો નાશ કરવાને માટે હું નથી આવ્યો, પણ એને પરિપૂર્ણ કરવાને માટે આવ્યો છું. અને એમણે એની સત્તા વિશે પણ વાત કરી કે એ કેટલું અગત્યનું છે, બરાબર, હજી પણ એની અગત્યતા છે. અને આ બધું શાસ્ત્રીઓ અને ફરોશીઓ સાંભળતા હશે તો એમને સારું લાગ્યું હશે, કારણ કે આગળ જે એકવીસમી કલમથી પાંચમો અધ્યાય પૂરો થાય છે ત્યાં જે ઉદાહરણો ઈસુ આપે છે નિયમને કેવી રીતે કરવું એ હજી સુધી એમણે સાંભળ્યા નહોતા. એટલે આ જે કંઈ પણ ઈસુ કહી રહ્યા હતા એ એમને ગમ્યું હશે, કારણ કે એ લોકો પણ દરેક ડિટેલમાં માનતા હતા કે એક એક વિગતને તમારે પાળવી જોઈએ. પણ જ્યારે પાંચમો અધ્યાય વીસમી કલમ આવે છે તો એક ડાયરેક્શનમાં બદલાણ આવે છે, જે દિશા છે એ બદલાય છે, ઈસુ ફોકસ બદલે છે, જે ધ્યાન છે એ ખાલી નિયમને પાળવાથી હજી ઊંડું જે ઊંડી સમજ છે ન્યાયપણાની એના પ્રત્યે એ લઈ જાય છે. અને આ જે ન્યાયપણું છે એ ખાલી નિયમને પાળવાની વાત નથી, રૂલ્સ ફોલો કરવાનું નથી. સૌ પ્રથમ આપણે સમજીએ કે શાસ્ત્રીઓ અને ફરોશીઓ કોણ. બહુ વિગતમાં આપણે જતા નથી, પણ શાસ્ત્રીઓ જે હતા એ એક્સપર્ટ્સ હતા, લોના, નિયમના, જૂના કરારના નિયમના નિષ્ણાંતો હતા. એ સ્કોલર્સ હતા, વિદ્વાનો હતા કે જેમણે અભ્યાસ કર્યો હતો, નિયમનો અભ્યાસ કર્યો હતો, શીખ્યા હતા અને હવે શીખવતા હતા કે કઈ રીતે તમે ઈશ્વરના નિયમને પોતાના જીવનમાં એનું લાગુકરણ કરી શકો. જે યહૂદી વ્યક્તિઓ હતા એમાંના ઘણા બધા એ સમયમાં એવું ઈચ્છતા હતા કે મારા રોજિંદા જીવનમાં કઈ રીતે હું ઈશ્વરના નિયમ પ્રમાણે જીવી શકું, એટલે બધી બાબત એમાં આવી જાય, ખેતી કરવાની પણ બાબત એમાં આવી જાય, એટલે ખેતી પણ કઈ રીતે ઈશ્વરના નિયમ પ્રમાણે કરી શકાય. અને આ બધું શીખવતા હતા કોણ? તો શાસ્ત્રીઓ શીખવતા હતા. એ એક્સપર્ટ્સ હતા કે જે જે લોકોને સમજવું હોય કે નિયમને કઈ રીતે હું જીવનમાં પાળી શકું તો એ એમની પાસે જતા હતા, બરાબર. એક રીતે તમે લીગલ ઓથોરિટી પણ તમે એમને કહી શકો છો એ સમયની.
ફરોશીઓની જ્યારે આપણે વાત કરીએ છીએ તો એ ધાર્મિક એક જૂથ હતું. એના લોકો એવા હતા કે જે નિયમને પોતાના જીવનમાં પાળવાનો પ્રયત્ન કરતા હતા સંપૂર્ણ રીતે. એટલે બધી જ બાબતો, ખોરાકની બાબત હોય કે પછી શુદ્ધતાની બાબત હોય કે સાબાતની બાબત હોય, બધું જ એમને કેવી રીતે આપણા જીવનમાં પાળી શકીએ અને એ પ્રમાણે જીવન જીવવું, એમાં એ લોકો બહુ લાગેલા હતા. હવે આ જે જૂથ હતું ફરોશીઓનું, એમાં શાસ્ત્રીઓ પણ હતા. અમુક લોકો શાસ્ત્રીઓ હતા અને અમુક લોકો એવા હતા કે જે યાજકો હતા, અમુક લોકો એવા હતા કે જે સામાન્ય વ્યક્તિઓ હતા. બરાબર? એટલે ફરોશી કોઈ પણ બની શકે, કોઈ સામાન્ય વ્યક્તિ પણ ફરોશી બની શકતો હતો. હવે જ્યારે શાસ્ત્રીઓ અને ફરોશીઓની વાત કરીએ તો થોડીક તફાવત એમાં હતી. મેં જેમ કીધું એ પ્રમાણે કે કોઈ પણ વ્યક્તિ ફરોશી બની શકતો હતો અને એ પ્રમાણે જીવન જીવી શકતો હતો, પણ એમનો ધ્યેય એકદમ સેમ હતો. એમનો ધ્યેય, હેતુ એમનો સેમ હતો કે નિયમને જેટલું સ્ટ્રિક્ટલી બની શકે એટલું ચુસ્તતાથી આપણે પાળીએ. અને એટલા જ માટે લોકોમાં એ લોકોનું માન બહુ હતું. એક સામાન્ય ફરોશી વ્યક્તિ એ રસ્તા પર નીકળે તો લોકો એમને બહુ માન આપતા હતા. અને એટલા જ માટે ઈસુ કંઈક અગત્યનું અહીંયા બતાવી રહ્યા છે. જ્યારે ન્યાયપણાની વાત કરી રહ્યા છે શાસ્ત્રીઓ અને ફરોશીઓના સંદર્ભમાં, ત્યારે ખરું ન્યાયપણું શું છે એ સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હવે બીજો એક પ્રશ્ન ઊભો થાય. ઘણા બધા લોકોને માટે એ સમયમાં શાસ્ત્રીઓ અને ફરોશીઓ એ શ્રેષ્ઠ ઉદાહરણ હતા ન્યાયપણાને માટેનું. તો પછી કેમ ઈસુ અહીંયા એવું કહી રહ્યા છે? જ્યારે એવું કહે છે કે એ લોકો કરતાં વધારે ન્યાયપણું હોવું જોઈએ, એનો મતલબ કે એમનું ન્યાયપણું પૂરતું નથી, તો કેમ નથી? તો એના અમુક કારણો આપણે જોઈએ. સૌથી પહેલાં એમનું ફોકસ, એમનું ધ્યાન શેના પર હતું? તો રૂલ કીપિંગ, જે નિયમ છે એને બાહ્ય રીતે તમારે પાળવું, એના પર એમનું ધ્યાન હતું. શાસ્ત્રીઓ અને ફરોશીઓ એ બહુ જ ધ્યાનથી, કેરફુલી, જેટલું બની શકે એટલું ચુસ્તતાથી, માઇન્યુટ ડિટેલ્સ, નાનામાં નાની બાબતને પણ પાળવાનો પ્રયત્ન કરતા હતા. પણ એના લીધે એમનું ન્યાયપણું શું થઈ જતું હતું? તો બાહ્ય આજ્ઞા પાલન બની જતું હતું, હૃદયની બાબત નહોતું રહેતું. આ આના વિશે થોડું આપણે પાછલા વિડીયોમાં પણ જોઈ ચૂક્યા છે. બીજી બાબત કે જે નિયમનો જે ઊંડો હેતુ છે, ગહન બાબતો છે, એને ચૂકી જતા હતા. ઈસુ પોતાના ફોલોવર્સને, એમની પાછળ ચાલનારાઓને એવું નહોતા કહેતા કે શાસ્ત્રીઓ અને ફરોશીઓ નિયમ પાળે છે એ પ્રમાણે તમે નિયમ પાળો. ના, એ શાસ્ત્રીઓ અને ફરોશીઓનો જે આખો અભિગમ હતો ન્યાયપણા પ્રત્યેનો, એને જ પડકાર આપી રહ્યા છે, એને જ એ ચેલેન્જ કરી રહ્યા છે. ફરોશીઓ એવું માનતા હતા કે ન્યાયપણું એટલે તમે જેટલું બની શકે એટલું ઈશ્વરના નિયમને આધીન થઈને તમે જીવન જીવો. પણ ઈસુ એવું બતાવી રહ્યા છે કે ઈશ્વરની ઈચ્છા શું છે એ જાણવી, એ પ્રમાણે જીવન જીવવું, ઈશ્વરની ઈચ્છા પાછળનું જે હૃદય છે એને ફોલો કરવું એ અગત્યનું છે.
ત્રીજી બાબત કે શાસ્ત્રીઓ અને ફરોશીઓ શું કરતા હતા? તો નિયમને એમણે એક બોજા સમાન બનાવી દીધેલું, બોજા સમાન. શાસ્ત્રીઓ અને ફરોશીઓ ઈશ્વરનો નિયમ છે તો એની ઉપર બીજા અમુક નિયમો મૂકતા હતા અને એના લીધે ઈશ્વરના નિયમને એમણે જટિલ બનાવી દીધેલું, અઘરું બનાવી દીધેલું. લોકોને માટે ફોલો કરવું કે એને એની પાછળ ચાલવું અથવા એને પાળવું એ બહુ અઘરું બની ગયેલું. હું તમને ઉદાહરણ આપું, સાબાત દિવસ પવિત્ર પાળવો એ ઈશ્વરનું નિયમ, પણ એમાં એમણે બીજા બધા ઉમેરી દીધેલા નિયમો કે કઈ રીતે પવિત્ર પળાય, કે તમે અમુક જ પગલાં ચાલી શકો. એટલે આ બધી બાબતો એમણે વધારે ઉપર મૂકી દીધેલી ચુસ્તતાથી નિયમ પાળવાને માટે, અને એના લીધે શું થતું હતું કે લોકોને માટે વધારે જટિલ બની ગયું, વધારે અઘરું બની ગયું ફોલો કરવાને માટે. અને આ શું થઈ ગયું હતું? તો કાયદાવાદ બની ગયેલું, લીગલિઝમ બની ગયેલું. અને એના એ કારણને લીધે એ લોકો આંધળા થઈ ગયેલા. શેના પ્રત્યે આંધળા થઈ ગયેલા? તો ઈશ્વરની જે ખરી ઈચ્છા છે, દયા માટેની, પ્રેમ માટેની, ન્યાય માટેની, એ બધા પ્રત્યે લોકો આંધળા બની ગયેલા, એકદમ કાયદાવાદમાં જતા રહેલા. ચોથી બાબત કે એ લોકો ઢોંગી થઈ ગયેલા. માથ્થી ત્રેવીસમો અધ્યાય તમે વાંચશો તો ઈસુ એની વાત કરે છે કે કઈ રીતે ફરોશીઓ બહારથી એ લોકો ન્યાયી લાગે છે, પણ અંદર તમે જુઓ તો હૃદયો તો ઈશ્વરથી બહુ દૂર છે. એ લોકો બહારથી કેટલા પવિત્ર દેખાઈ શકે એના પર બહુ ધ્યાન આપતા હતા, પણ અંદરથી પવિત્રતા જે હોવી જોઈએ એમાં ચૂકી જતા હતા. અંગ્રેજી ભાષામાં લેટર ઓફ the law, બરાબર, એની વાત કરવામાં આવે છે, લેટર ઓફ the law. તો એ લોકોએ લેટર ઓફ the લોને ફોલો કરતા હતા, અક્ષરશઃ વચનને પાળવાનું, નિયમને પાળવાનું, પણ એની પાછળનો જે હેતુ છે ટુ લવ ગોડ, ઈશ્વરને પ્રેમ કરો, બીજાને પ્રેમ કરો, એને એ લોકો ચૂકી જતા હતા. તો હવે આપણે જોઈએ કે ઈસુ એ ન્યાયપણાની વાત કરે છે તો એ શેની વાત કરે છે? જ્યારે આપણને એવું કહે છે વીસમી કલમમાં, કેમ કે હું તમને કહું છું કે શાસ્ત્રીઓના તથા ફરોશીઓના ન્યાયપણા કરતા જો તમારું ન્યાયપણું વધારે ન હોય તો એનો અર્થ શું છે? કયા ન્યાયપણાની ઈસુ વાત કરી રહ્યા છે? આપણે જે પહેલો વિડીયો આ શ્રેણીમાં જોયો હતો એમાં આના વિશે થોડીક વાત આપણે કરી હતી. ઈસુ જ્યારે ન્યાયપણાને પૂર્ણ કરવાની વાત કરે છે, ફૂલફિલ ઓલ રાઇચિયસનેસ, ત્યારે આપણે જોયું હતું કે ન્યાયપણાની જ્યારે ઈસુ વાત કરી રહ્યા છે એ સંદર્ભમાં, ત્યારે એ વિશ્વાસુપણાની વાત કરી રહ્યા છે, ઈશ્વરની યોજના અને એમના હેતુ પ્રત્યેના વિશ્વાસુપણાની વાત કરી રહ્યા છે. અને એમાં જ જ્યારે આપણે આગળ અત્યારે જોઈએ તો એનો મતલબ એ એવું કહી રહ્યા છે કે ન્યાયપણું એટલે ખાલી તમે નિયમ પાળવો એવું નહીં, કેમ કે તો શાસ્ત્રીઓ અને ફરોશીઓ કરતા હતા, પણ નિયમની પાછળનું ઈશ્વરનું હૃદય શું છે એને તમે સમજો અને એ પ્રમાણે તમે જીવન જીવો, એ ઈસુ અહીંયા કહી રહ્યા છે. જેપી માયર એક વિદ્વાન છે અને એ ન્યાયપણાની જે ઈસુ જે ન્યાયપણાની વાત કરી રહ્યા છે એના માટે એવું કહે છે કે એ એક આમૂલ આંતરિકરણ છે, ઈશ્વર પ્રત્યે સંપૂર્ણ આજ્ઞાપાલન, પડોશીઓ પ્રત્યે સંપૂર્ણ સ્વસમર્પણ સમર્પણ, જે કાયદો હતો, બરાબર, એની પાછળનો નૈતિક ભાર શું છે એ સમજવાનું. ઈશ્વર ઈચ્છિત જે નિષ્કર્ષ છે ત્યાં સુધી તમે જાઓ, એની વાત અહીંયા ઈસુ કરી રહ્યા છે, એ સમજવું બહુ જરૂરી છે. બીજા શબ્દોમાં કહીએ તો ખરું ન્યાયપણું એ બાહ્ય આજ્ઞા પાલન નથી, પણ તમે તમારા જીવનના હરેક પાસામાં સંપૂર્ણ રીતે ઈશ્વરને કમિટેડ છો એની વાત ત્યાં આપણને જોવા મળે છે. અને જ્યારે એવું કરીએ છીએ તો જે લખાયેલા નિયમો છે એનાથી અધિક વાત આઈને ઊભી રહી જાય છે. અને એટલા જ માટે ઈસુ કહે છે આવું ન્યાયપણું એ કેવું ન્યાયપણું છે? તો જે શાસ્ત્રીઓ અને ફરોશીઓનું ન્યાયપણું હતું એના કરતાં વધારે, કારણ કે એ તો બાહ્ય વાત હતી, ખાલી નિયમ પાળવાની વાત હતી. પણ હવે આપણે જ્યારે સમજીએ છીએ ત્યારે આપણે આપણે જ્યારે ઈસુને ફોલો કરીએ છીએ ત્યારે આપણે સમજવાની જરૂર છે કે ખરું ન્યાયપણું શું છે. તો ઈશ્વરનું હૃદય જ જાણીએ આપણે, એમણે જે નિયમ આપ્યો છે એની પાછળનું ઈશ્વરનું હૃદય શું છે એ જાણીએ અને એને કમિટેડ બનીને આપણે જીવન જીવીએ. પછી અહીંયા આકાશના રાજ્યની વાત પણ છે, એટલે એના વિશે પણ થોડું સમજવાની જરૂર છે. તો આકાશના રાજ્યમાં તમે નહીં જ પેસશો, જ્યારે એવું વાંચીએ છે તો સીધે સીધું આપણું મન ભવિષ્ય તરફ જતું રહે છે કે આકાશનું રાજ્ય જ્યારે ઈસુ આવશે, ફરીથી એમનું આગમન થશે ત્યારે આવશે ને આકાશનું રાજ્ય લાવશે, દેવનું રાજ્ય લાવશે. તો એ ખાલી ભવિષ્યની વાત નથી, એ અત્યારની પણ વાત છે. આકાશનું રાજ્ય એ એવી કોઈ એક સ્પેસિફિક જગા નથી, પણ જ્યાં ઈશ્વરનો રાજ છે એ આકાશનું રાજ્ય છે. અને આજે પણ, અત્યારે પણ આપણે ઈશ્વરના રાજમાં જીવન જીવી શકીએ છીએ. જ્યારે આપણે ઈશ્વરની સત્તાને સંપૂર્ણ સમર્પણ કરીએ છીએ અને એમના ધારા ધોરણ પ્રમાણે જીવન જીવીએ છીએ, તો આજે પણ આકાશના રાજ્યમાં જ આપણે જાણે જીવી રહ્યા છે એવું છે. એના આશીર્વાદોનો આપણે અનુભવ અત્યારે પણ કરી શકીએ છીએ. હા, સંપૂર્ણ રીતે ભવિષ્યમાં એ આપણને જોવા મળશે, પણ અત્યારે તમે ને હું જ્યારે ઈશ્વરને ફોલો કરીએ, ઈસુને ફોલો કરીએ છીએ, એમની પાછળ ચાલીએ છીએ, એમની સત્તાને સબમિટ થઈએ છીએ, એમના ધારાધોરણ પ્રમાણે જીવીએ છીએ, એનો મતલબ કે ઈશ્વરનો રાજ તમારા ને મારા જીવનમાં છે અને એ અહીંયા આપણને જોવા મળે છે. એટલે ખાલી ભવિષ્યની જ વાત નથી, પણ અત્યારની વાત પણ આપણને જોવા મળે છે. તો ઈસુ શું શીખવી રહ્યા છે? ફરીથી જો આ બધું જે જોયું છે એને ભેગું કરીએ તો પહેલી બાબત એ આપણને કહી રહ્યા છે કે શાસ્ત્રીઓ અને ફરોશીઓ ખાલી રૂલ કીપિંગ, નિયમને પાળવો એના પર ધ્યાન આપતા હતા, પણ ઈસુ આપણને કહી રહ્યા છે કે હૃદયનું બદલાણ એ વધારે અગત્યનું છે. બીજી બાબત કે ઈસુ આપણને શીખવી રહ્યા છે કે ખરું ખરું ન્યાયપણું એ ખાલી નિયમને પાળવું એટલું જ નથી, પણ એની પાછળની ઈશ્વરની ઈચ્છા શું છે એ જાણવી અને વિશ્વાસુપણે જીવન જીવવું એ અગત્યનું છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ એ ચુસ્તતાથી નિયમની હરેક વિગતને પાળવાનો પ્રયત્ન કરતા હતા, પણ એમના હૃદયો ઈશ્વરથી દૂર હતા અને ત્યાં સમસ્યા હતી.
અને ચોથી બાબત કે દેવના રાજ્યમાં જવું, એનો મતલબ કે ખાલી બાહ્ય આપણે આજ્ઞા પાલન કરીએ એટલું નહીં, પણ ઈશ્વરનું જે રૂલ છે, એમની જે અધિકાર છે, એમની જે સત્તા છે, એમનું જે રાજ છે, એને સંપૂર્ણ રીતે સમર્પણ કરી દેવું. જે કી ડિફરન્સ હતો જે ઈસુ સમજાવવા માંગતા હતા એ આ છે કે જે ન્યાયપણું છે એ વધારે કરવું નથી, પણ વધારે બનવું છે. કોના જેવું? તો ઈસુના જેવું. ફરીથી હું તમને કહું છું, the key difference જે ઈસુ શીખવી રહ્યા હતા એ છે કે ન્યાયપણું ન્યાયપણાનો અર્થ એ નથી કે વધારે કરવું, પણ વધારે બનવું. કોના જેવું? તો ઈસુના જેવું બનવું. હવે આ આપણે સમજ્યા શીખ્યા છે, તો આજે આપણે આપણા જીવનમાં એનું લાગુકરણ કેવી રીતે કરી શકીએ છીએ, આપણા સંદર્ભમાં આપણે કેવી રીતે આ બાબતને જીવી શકીએ છીએ? તો સૌથી પહેલી બાબત કે જે આપણે કરવાની જરૂર છે, ફોકસ ઓન the heart, હૃદય પર ધ્યાન આપો, ખાલી નિયમ પર ધ્યાન ના આપો. આપણે ફરોશીઓ માટે જોયું કે લોકો ઓબ્સેસ્ડ હતા, એમને એક વળગાણ હતો નિયમો પ્રત્યેનો, પણ એની પાછળનું હૃદય ઘણી વખતે ચૂકી જતા હતા. ઈસુ આપણને એનાથી વધારે ઊંડી જવાની વાત કરે છે ને એટલા જ માટે આપણે પ્રશ્ન આવો નથી પૂછવાનો કે શું હું નિયમને પાળી રહ્યો છું, શું હું આજ્ઞાઓ પાળી રહ્યો છું, ખાલી એ જ પ્રશ્ન પૂછવાનો નથી, પણ આપણે પ્રશ્ન એ પૂછવાનો છે કે હું શું એવો વ્યક્તિ બની રહ્યો છું કે જેવી ઈશ્વર ઈચ્છા રાખે છે? ઈશ્વરની તમારા ને મારા જીવનને માટેની ઈચ્છા છે એક પર્ટિક્યુલર વસ્તુમાં કે સમગ્ર જીવનમાં ઈશ્વર ઈચ્છે છે કે આપણે ઈસુના જેવા બનીએ, અને શું એવા આપણે બની રહીએ છીએ? એટલે કેવી રીતે આને કરી શકાય? તો જુઠ્ઠું ન બોલવું. ઘણીવાર આપણે એના પર ફોકસ કરતા આવીએ છીએ, નહીં? નિયમ છે, ઈશ્વરે શીખવ્યું છે જુઠ્ઠું નહીં બોલવું, પણ એની સાથે સાથે આપણે એ પણ જોવું જોઈએ કે શું આપણે સત્ય બોલીએ છીએ, શું આપણે પ્રમાણિકતાથી આપણા જીવનમાં આપણા જીવનના હરેક ક્ષેત્રમાં આપણે જીવન જીવી રહ્યા છે? હવે વ્યભિચાર નહીં કરવો, પણ શું વિચારો શુદ્ધ છે કે નહીં, ઈચ્છાઓ શુદ્ધ છે કે નહીં, એ આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે. આપણે ગરીબોને આપીએ, સારી વાત છે, it is good, અને એ કરવું જ જોઈએ, પણ શું ખરેખર આપણે પ્રેમ બતાવી રહ્યા છે, સંભાળ બતાવી રહ્યા છે જે લોકોને જરૂર છે? નો, આ છે ન્યાયપણાની પાછળનું જે હૃદયની વાત છે એ આ બાબત છે. બીજી બાબત કે જે આપણે સમજવાની ને કરવાની જરૂર છે કે ઈશ્વર સાથેનો ખરેખરો સંબંધ. શાસ્ત્રીઓ અને ફરોશીઓ એમાં ચૂકી જતા હતા. જે નિયમ આપવામાં આવ્યો છે એને પાળવામાં એ લોકો રહી જતા હતા, પણ ઈશ્વર સાથેનો જે સંબંધ છે એમાં એ લોકો ચૂકી જતા હતા. આપણે સમજવાની જરૂર છે કે ખાલી ધાર્મિક ક્રિયાકાંડો આપણે કરવાના છે એટલું જ નહીં, પણ ખરું કનેક્શન કે જે ઈસુએ પોસિબલ કર્યું, શક્ય બનાવ્યું, એ આપણે ઈશ્વર સાથેનું લાવવાનું છે.
એટલે આપણે પ્રાર્થના કરીએ છીએ, સારી વાત છે, પણ એ આપણી ડ્યુટી છે એટલા માટે નહીં કે આપણને શીખવવામાં આવ્યું છે એટલા માટે નહીં, પણ આપણે ઈશ્વરને પ્રેમ કરીએ છીએ એટલા માટે પ્રાર્થના કરવાની છે. આપણે બાઇબલ વાંચીએ છીએ એટલા માટે નહીં કે આપણને શીખવવામાં આવ્યું છે નાનપણથી કે આપણે બાઇબલ વાંચવું જોઈએ, પણ કેમ બાઇબલ વાંચીએ તો ઈશ્વરનું હૃદય શું છે એ સમજવાને માટે બાઇબલ વાંચીએ છીએ. આપણે ઈશ્વરની સ્તુતિ કરીએ, પણ એ બાઇબલમાં લોકો કરે છે સ્તુતિને આપણને શીખવવામાં આવ્યું છે એટલા માટે નહીં, પણ પૂરી ગંભીરતાથી એમની મહાનતાને સમજીને આપણે એમની સ્તુતિ કરીએ. એટલે ખરું ન્યાયપણું છે ને એ કામગીરી નથી, પરફોર્મન્સ નથી, પણ એ ઈશ્વરની હાજરીમાં એક બદલાણ પામેલું જીવન જીવવાની વાત છે. ત્રીજી બાબત કે જે આપણે કરવાની છે, આપણે જે ક્રિયાઓ કરીએ છીએ, આપણી જે એક્શન્સ છે એની પાછળ એનું ફાઉન્ડેશન, એનો પાયો એ પ્રેમ હોવો એ બહુ જરૂરી છે. ઈસુએ કીધું કે બધી શ્રેષ્ઠ આજ્ઞા કઈ છે? બધી આજ્ઞાઓને ભેગી કરો તો શ્રેષ્ઠ આજ્ઞા કઈ છે? તો ઈશ્વર પર પ્રેમ કરવાની વાત અને પડોશી પર પ્રેમ કરવાની વાત. એનો મતલબ કે આપણા ન્યાયપણાનો આધાર એ પ્રેમ હોવો જોઈએ. આપણે પ્રશ્ન પૂછવાની જરૂર છે કે આપણે દયા બતાવીએ છીએ, પણ શું પ્રેમના કારણે બતાવી રહ્યા છે કે આપણને પસંદ હોય ત્યારે, કન્વિનિયન્ટ હોય ત્યારે અને ઇનકન્વિનિયન્ટ હોય ત્યારે ના કરીએ? આપણે માફ કરીએ, પણ શું હજી દ્વેષ રાખી મૂક્યો છે? એ પ્રશ્ન પૂછવાની જરૂર છે. શું આપણે ખરેખર જેમની મદદ કરી રહ્યા છે એમના પ્રત્યે પ્રેમ કરીએ છીએ કે એઝ અ ડ્યુટી આપણે એમને મદદ કરીએ છીએ? ખરું ન્યાયપણું જે છે એ આપણે જે કરીએ છીએ એના આધારે નથી, પણ આપણે કેમ કરીએ છીએ એ સમજવાની જરૂર છે. શાસ્ત્રીઓ અને ફરોશીઓ એમાં ચૂકી જતા હતા, એ લોકો કરતા હતા ખરા, પણ કેમ કરવાનું એમાં એ લોકો ચૂકી જતા હતા. ચોથી બાબત કે આપણે ઈસુ પર વિશ્વાસ રાખીએ, પોતાના કાર્યો પર વિશ્વાસ ના રાખીએ. જો આપણે પોતાની સાથે સત્યતાથી વાત કરીએ તો ઘણી બધી વખત એવું બને છે કે જે કંઈ પણ કરવાની વાત છે જ્યારે કર્યા કરીએ છીએ ત્યારે થાકી જઈએ છીએ. અને કેમ એવું થાય છે? કારણ કે આપણે શાસ્ત્રીઓ અને ફરોશીઓની જેમ આપણું ન્યાયપણું મેળવવાનો પ્રયત્ન કરતા આવીએ છીએ. શાસ્ત્રીઓ અને ફરોશીઓ પણ એમના કાર્યથી, એમના એફર્ટ્સથી એ ન્યાયપણું મેળવવાનો પ્રયત્ન કરતા હતા. પણ ઈસુએ આપણને બતાવ્યું છે કે ન્યાયપણું તો ખરેખર ઈશ્વર આપણને આપે છે જ્યારે આપણે વિશ્વાસ કરીએ છીએ. એટલે આપણે કંઈ પ્રૂવ કરવાની જરૂર નથી, ઈશ્વરની આગળ આપણે કશું પ્રૂવ કરવાનું નથી. આપણે ખાલી ઈશ્વર પર વિશ્વાસ રાખવાનો છે અને ઈસુના ન્યાયપણા પર વિશ્વાસ રાખવાનો છે. ઈશ્વરના પ્રેમને અર્ન કરવાની જરૂર નથી, મેળવવાની આપણે જરૂર નથી. ઈશ્વર તો પ્રેમ કરે છે અને એમણે કર્યો છે ને એ પ્રમાણે આપણે જીવન જીવવાનું છે.
સંપૂર્ણ બનવાની જરૂર નથી. આપણે ઘણીવાર એવું કરીએ છીએ નહીં, ખ્રિસ્તી જીવનમાં પણ પરફેક્ટ બનવાનો પ્રયત્ન કરીએ છીએ. સારી બાબત છે, જેટલું બની શકે એટલું આપણે એવું ઈશ્વરની ઈચ્છા પ્રમાણે જીવન જીવવાનો પ્રયત્ન કરીએ, પણ એમાં પછી આપણા એફર્ટ્સ આવી જતા હોય છે. એના બદલે પવિત્ર આત્માની સહાય પર તમારે અને મારે ધ્યાન રાખવાની જરૂર છે. આપણા માટે સારા સમાચાર એ છે કે ઈસુએ નિયમને પરિપૂર્ણ કર્યું છે, એને પૂર્ણ કર્યું છે. આપણો ભાગ એટલો છે કે આપણે એમને સમર્પણ કરવાનું છે. ઈશ્વર આપણને બદલશે, ટ્રાન્સફોર્મ કરશે, એ આપણને સહાયને મદદ કરશે કે એમના ન્યાયપણામાં આપણે જીવન જીવી શકીએ. એટલે એફર્ટ્સની વાત કદી ના આવે. જ્યારે ન્યાયપણાની વાત આવે ત્યારે એફર્ટ્સની વાત ના આવે. આપણે કરીએ છે તો કેમ કરીએ છે? ઈશ્વર પ્રત્યેના પ્રેમને લીધે કરીએ છીએ, બીજા લોકોના પ્રેમ, બીજા પ્રત્યેના પ્રેમના કારણે આપણે કરીએ છીએ. એટલે ખરેખરમાં જો આપણું ન્યાયપણાની વાત જ્યારે આવે છે કે જે શાસ્ત્રીઓને ફરોશીઓ કરતાં વધારે છે, તો એ વધારે કરવાની વાત નથી, પણ વધારે બનવાની વાત છે. આજે તમારે ને મારે એક પ્રશ્ન પૂછવાની જરૂર છે, અને એ તો એ છે કે શું હું વધારે ઈસુના જેવો બની રહ્યો છું કે બની રહી છું? એ પ્રશ્ન પૂછીને આપણે જીવન જીવવાની જરૂર છે. જો આપણે આપણા હૃદયો ખ્રિસ્ત પર, ઈસુ પર ફોકસ્ડ રાખીશું તો નેચરલી શું થશે? ઈસુના જેવા બનવા પ્રત્યે આપણે આગળ વધતા જઈશું, અને એમાં જ્યારે વધીએ છીએ ત્યારે ઈશ્વર અનહદ કૃપા આપે છે, અનહદ સહાયને મદદ કરતા હોય છે કે જે એ ઈચ્છે છે એ પ્રમાણે આપણે બની શકીએ. મારી આશા છે કે આ વિડીયો દ્વારા તમે આશીર્વાદિત થયા છો, તમે શીખ્યા છો, અને જે કંઈ પણ આપણે શીખ્યા છે એ પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણી સહાયને મદદ કરે. May God bless us all.